આજ આનંદ આજ ઉછરંગ આજ સલોણાયની, આજ આનંદ આજ ઉછરંગ માટે આજ સલોણાયની. જોઈએ સખી નાના માંડવાને આંગણે રૂડે કંચન વરાહિયો મે. જોઈએ સખી નાના માંડવાને આંગણે રૂડે કંચન વરાહિયો મે. ખમકારો કરતી માં ખોડલી તને જપુ દિવસ ને રાત, એમ ખમકારા કરતી માં ખોડલી, એ માતાજી જપુ તને દિવસ ને રાત. આજા તાજા હો સુખી રાખજે, આ બધો મારી ખોડલ નો રે પ્રતાપ. આજા તાજા હૌને સુખી રાખજે માતાજી ખોડલ નો રે પ્રતાપ. બહુ રૂડો આયોજન સમસ્ત નાના માંડવા માંડવા ગામ થકી વીર વછરાજનું સાનિધ્યમાં હું ને તમે જ્યારે મળ્યા છીએ ત્યારે વિશેષ સમય નથી લેવો. શરૂઆત એક વીર દાદા વછરાજથી આરતીથી શરૂઆત કરવી છે. પેલા એકવાર વાત કરી દઉં કે વીર વાછરો માંડવા ગામમાં એકમાં નહીં, ગુજરાતમાં કચ્છની અંદર ખારા પાણીને મીઠાના મીઠાના પાણીને ફુવારા કર્યા હતા વીર વછરાજે. એવો દાદો. અને આજે આજે પટાંગણમાં તમે લોકો બેઠા છો ને, તમને કોઈને અહેસાસ થાય કે ન થાય, માનસિક બાપુ, જ્યારે આ સ્ટેજ ઉપર હું આવીને અત્યાર સુધી બેઠી હતી, મને એનો ક્યાંક ને ક્યાંક અહેસાસ થાય છે કે દાદો આપણે આટલી ફરતી જગ્યાએ ક્યાંક ને ક્યાંક તમારા રખોપા કરે છે. સાહેબ, અમે જ્યારે જેતપુરને આંગણે ગયા હતા ને ત્યારની ઘટના કરું તમને માનસિંહ બાપુ. સરદાર વલ્લભભાઈની જ્યારે જન્મ જયંતિ હતી ત્યારે અમે ડાયરામાં ગયા હતા, ફરતી બાજુ વરસાદ, અને ત્યારે પણ માં ખોડિયારનો ક્યાંક ને ક્યાંક અહેસાસ હતો. પાછળથી ઉપરથી માંડવાનું સ્ટેજ પાણી ભરાઈ ગયું એટલે નીચે ઢળી ગયું હતું, પણ એક એટલે એક પણ નહીં, કોઈ વ્યક્તિને કોઈ વસ્તુ થવા નથી દેતી. એવી માં જગદંબામાં ખોડિયાર. કોઈ પણ સંત સુરવીર કે દાતાર સુધી જો જન્મ લેવો હોય ને તો એક માના ખોળાની જરૂર પડે. એ પછી માં ખોડિયાર હોય તોય ભલે, માં મોગલ હોય તોય ભલે, મેલડી હોય તોય ભલે, આવડ હોય તોય ભલે ને હોનબાઈ હોય તોય ભલે. એમ મને પણ અહીંયા ક્યાંક ને ક્યાંક અહેસાસ થાય છે કે દાદો વછરાજ તમારા રખોપા કરે છે. આજે નહીં, પચીસ વર્ષથી જેમ કુંજભાઈ કાનાણીએ વાત કરી એમ કે પચીસ વર્ષથી તમે લોકો આવું ને આવું આયોજન કરો છો અને માનતા કરીએ ને કામ થાય એવું નથી. એને એકવાર ત્રણ હાથ કરો ને તોય દાદા તમારો આકલો મારે અને ચોવીસ કલાક નો થવા દે બાપ. ઈ એવો વીર વાછરો. એની જે જે લોકો વીર વછરાજને માને છે ને નાના માંડવાની અંદર, જેની જેની પાસે મોબાઈલ છે પોતાની ફ્લેશ ઓન કરીને દાદાની આરતી કરવી છે આજે મારે, એવા નગારા વગાડવા છે. અહીંયા જે અહેસાસ થાય છે ને તો હું તો એવું વિચારું છું કે ક્યાંક ને ક્યાંક દાદા તમને દર્શન દેવા જોઈએ આ પ્રોગ્રામ પૂરો થાય ત્યાં સુધીમાં. આજે ન દે તો કાંઈ નહીં, પણ કાલે પણ તમારે સારું એવું આયોજન છે. રામજી મંદિરના ચોકમાં બહેનોના રાસનું આયોજન છે સવારે નવ થી બારમાં, અને વાછરા દાદાના મંદિરે હવનમાં બીડું હોમવાનો સમય છે બપોરે દોઢ વાગે. ક્યાંક ને ક્યાંક આજ નહીં તો કાલે દાદા વાછરાનું ક્યાંક ને ક્યાંક તમને રૂપ ધારણ થશે એવો મને અહીંયાથી અહેસાસ છે. પણ મેં જેમ આગળ વાત કરી એમ વિશેષ સમય નથી લેવો. જેની જેની પાસે મોબાઈલ છે બાપ, પોતાના ફ્લેશ ઓન કરીને મારી સાથે આરતીનો સાથ આપે. હજી મને એક જ લાઈટ દેખાય છે. એકવાર મોબાઈલ ઊંચા કરી દો ત્યારે અહીંયાથી આરતી શરૂઆત કરી, ત્યાં સુધી બાપા આરતી નહીં થાય. ક્યાં વાત. હા, બેમાં હજી બાકી છે. મોબાઈલ નથી મારા બાપલિયા. ક્યાં વાત. એવી આરતીની શરૂઆત કરું ત્યારે માટે ધમ ધમે નગારા રે હો, જય વીર વછરા, વીર વછરા, હા ભવાની, હા હા ભવાની, હા. માટે ધમ ધમે નગારા રે ઓજી રે વીર વછરાજના ધામમાં. ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા રે ઓ જોઈ લો નાના માંડવા રે ગામમાં. જય વીર વછરા, જય વીર વછરા.
જય સોલંકી, જય સોલંકી. ઉતારું આરતી જગમગ અવતાર છે. જોવું હરખાવું હૈયે આનંદ અપાર છે. ઉતારું આરતી જગમગ અવતાર છે. જોવું હરખાવું હૈયે આનંદ અપાર છે. મટકું મારું રે લગન, મટકું મારું રે લગન, ઓ જઈલો વીર વછરાજના ધામમાં. ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા નગારા, ધમ ધમે નગારા રે, હોજી રે વીર વછરાજના ધામમાં. આરતીની શોભા છે અપાર, હોજી રે વીર વાછરાના ધામમાં.